જય માતાજી મિત્રો, આપણે આવી જઈએ છીએ ફરીવાર એક બીજો નવો બ્લોગ લઈને. આમાં આપણે જવાનું છે જે જગ્યાએ ઇતિહાસ છે જાનું લૂંટાણું એનો, અને અહીંયા પાડિયા પણ છે હજી આજની તારીખમાં. અમારા ગઈઢિયા એમ કહેતા હતા કે જાનું લૂંટાણી એના ગાડાના વ્હીલને બધું હજી કાયદેસર છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો, આપણે સીધા મળીએ અહીંયા કણે. અને આ નીચે જે જગ્યાએ ઇતિહાસ છે ને એ તમને જણાવીશ. બાકી પહેલાં આ દેખાડી દઉં તમને. જો આ રીતનું કંઈક છે અહીંયા, જો મોટા મોટા પાણા છે, જે એમ કહેવાય કે તેરેના સમયમાં પાડા કહેવાતા હતા. બાકી જો અહીંયા તમને હું એક વસ્તુ દેખાડું. જો આ છે ને એ બળદ ગાડી આવે ને એના વ્હીલ છે એક આ ને આ ભાઈ. અને અમારા ગઢિયા એમ કે પહેલાંના સમયમાં અહીંયા જે જાનુ અહીંથી નીકળી હતી ને, વરાજો પૈણવા જતો હતો, એને આમ લૂંટવામાં આવી હતી, એટલે એ બધાને આમ મારીને લૂંટી લીધા હતા. આ એના ગાડાના ની નિશાન છે. પહેલા વખતમાં એવું બધું હતું, વાહન નહોતા ત્યારે એ રીતનું છે. અને અહીંયા કણે એ જે માણસો હતા ને ગાડામાં એમાં એના પાડિયા પણ આવેલા છે, એટલે કે સુરાપુરા દાદા અમારી ભાષામાં કહું તો. બાકી જો એક અહીંયા કણે પણ છે ગાડું, પણ અહીંયા કણે આપણે આ હું અહીંયા કણે બાવરાને એવું થઈ ગયું એટલે થોડુંક ડટાઈ ગયું છે. બાકી જો એક અહીંયા છે, એક અહીંયા છે. અને આટલી જગ્યામાં ઘણી જગ્યાએ એવું પણ હોઈ શકે છે, પણ આપણને એવી ઝાઝી ખબર નથી. આપણને જેટલું જાણવા મળે એટલું જ આપણે કહી. બાકી જો આ તમને બે પથ્થર દેખાડું, એ એમ કહેવાય કે પાડા હતા. જો એક આ અને એક આ પાડા હતા એમ કહેવાય છે. બાકી જો આ રીતનો કંઈક નજારો છે. હાલો તો હવે આપણે તમને દેખાડશું જે જાનુ લૂંટાણી એમાં હતા એ પાડિયા, એટલે કે આપણે સુરાપુરા દાદા આપણે આપણી ભાષામાં કહી તો. બાકી હાલો હવે એ બાજુ હાલ્યા જાય. અને અહીંયા કણે માણસો આવે પણ છે જીના સુરાપુરા છે એ. બાકી આપણે અત્યારે એ બાજુ હાલ્યા જઈએ. જો એવું નથી કે એક જ અહીંયા સુરાપુરા છે, કેટલાય અલગ અલગ છે બધા. જાનમાં તો હું બધા માણસો અલગ અલગ હોય. બાકી જો તમને દેખાડું, આપણે અહીંયા કણે જઈશું તો નહીં, પણ તમને દેખાડવાની કોશિશ કરું. જો આપણે ચંપલ અહીંયા કાઢી નાખશું અને અહીંયા કણે એના સુરાપુરા પણ છે. અને એમ કહેવાય છે કે જાન લૂંટાણીમાં આ માણસો હતા, એને એની અહીંયા કણે જ આપણે સમાધિ દેવામાં આવી એમ કહે. જો આ રે એ છે સુરાપુરા દાદા, આપણે જે જાનુ લૂંટાણી એમાં હતા એ માણસોની ખાંભી અહીંયા કણે છે. જો આ જે આપણે જાન લૂંટાણીને બધા એ માણસો છે એવી રીતે કે અમારા ગઈઢિયા. બાકી અહીંયા કણે લખેલું છે આ પરિવારના છે એવી રીતે. આપણને હરખું તો નથી દેખાતું, સાયા સાયા ખાલી દેખાય છે. બાકી આ પેલો અક્ષર થોડોક આમ ખરાબ થઈ ગયો એટલે નથી આપણને દેખાતું. બાકી જુઓ હે ને સુરાપુરા દાદા. તો આપણે એ ઇતિહાસ જાણીને આવી ગયા છે સીધા આપણા ગામના શમશાને. જો આ રીતનું કંઈક શમશાન છે અને અહીંયા કણે પણ આપણે સુરાપુરા દાદા બેઠા છે, જે અલગ અલગ બધા ભાઈઓના છે. તો આપણે દેખાડશું સુરાપુરા દાદા જે આપણા દર્શન કરવા આવ્યા છે. તો આપણને થયું આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. જો આ આપણા સુરાપુરા દાદા છે, આ હમણાં જ આપણે બનાવેલું છે ગઈ દિવાળીએ. જો અહીંયા બધા ભાઈઓના નામ છે આપણે, જેને આમાં પૈસા દીધા છે સેવામાં એ બધાના. બાકી જો જો આ બધા સુરાપુરા દાદા છે. આ સુરાપુરા દાદા આપણે હમણાં જ બેહારેલા છે. બાકી જો આ રીતનું કંઈક છે આ બધું. આ શમશાન છે આપણું. જો આ બાજુ અલગ બધા સુરાપુરા દાદા બેઠા છે. તો કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ કરજો. હવે મળીએ આપણે હવે નવા બ્લોગમાં. જય માતાજી.